સુરત શહેરમાં ફરી એક વખત સિટી બસ કાળમુખી બની. સુરત મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ ફરી એક વખત કાળમુખી બની. અમરોલી વિસ્તારમાં 65 વર્ષીય વૃદ્ધને કચડી માર્યો. આ ઘટના રસ્તો ક્રોસ કરતી વેળાએ બની હતી. સુરત શહેરમાં બસ ચાલકોનો કહેર અટકાવવાનું નામ નહીં લઈ રહ્યો છે. સુરતના મ્યુનિસિપલ સંચાલિત સિટી બસ અને બીઆરટીએસ કેટલાક બસના ચાલકો બેફામ અને પૂર ઝડપે બસ હંકારતા હોવાથી અકસ્માતના બનાવ પણ વધી રહ્યા છે. શહેરમાં અમરોલી વિસ્તારમાં સિટી બસ ફરી કાળમુખી બની હતી, જેમાં એક વૃદ્ધ રોડ ક્રોસ કરી રહ્યા હતા અને એ સમયે બસ ચાલકે તેને ઉડાવીને ફરાર થયો હતો. ઘટના બનતાની સાથે જ બસ ચાલક બસ લઈને ફરાર થઈ ગયો હતો. આસપાસના સ્થાનિકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, તો પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી પોલીસે બસ ચાલક સામે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. મૃતકના મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, તો પોલીસે પ્રત્યક્ષદર્શીના નિવેદન પણ નોંધી લીધા છે.